આ માતાજીનું મંદિર છે, આ મંદિર બી ઉચકીને લઈ ગયા અને માતાજીનો ફોટો હરસિદ્ધિ માતાનો બી નીચે મૂકી. કંઈ એવું ના થાય કે અમારે છેલ્લું કદમ ઉઠાવવું પડે અને જો છેલ્લા કદમથી જિંદગી પૂરી કરવી પડે.
તો તમે જ્યારે હોશમાં આવ્યા દવાખાનામાં ત્યારે તમે શું ડૉક્ટરોને શું કીધું, ડૉક્ટરે તમને શું જણાવ્યું અને પોલીસ કેવી રીતે આવી?
જ્યારે મને હોશ આવ્યો ત્યારે મેં સિવિલ હોસ્પિટલ rajpipla ના અંદર એડમિટ હતો અને ડૉક્ટરોએ મને પૂછતાછ કરી કે ભાઈ તમે અમને આવી રીતે મળ્યા હતા, તો મેં એમને જાણ કરી કે સાહેબ મારા ફેમિલી તરફથી મને આ બધું થયું છે અને આ લોકોએ મારા જોડે મારા માનસિક રીતે ટોર્ચર બધું મને કર્યું છે અને મારા જોડે આવી બનાવ બન્યો છે. એ લોકોએ કીધું કે ભાઈ કાયદેસર આની પોલીસમાં અરજી અને કેસ થશે, એફઆઈઆર થશે. તો પોલીસને અરજી ફોન કર્યો અને એ લોકો પોલીસ બોલાવીને પોલીસે મારા જોડે મારાથી જોડેથી નિવેદન લીધું કે ભાઈ શું તમારા જોડે બનાવ બન્યો. મેં હકીકત જે બી હતી એમને જણાવી, સાહેબ મારા જોડે બાંધીને રાખ્યો, આવી રીતે મારામારી કરી. એ લોકો મારા બોડીના ફોટા બી પાડ્યા જ્યાં તમને માર્યો છે, સીટી સ્કેન, એક્સરે બધું થયું મારું. ડૉક્ટરે કીધું કે આગળની કાર્યવાહી જે બી છે તે પોલીસનું છે, હવે પોલીસ આગળ કાર્યવાહી કરશે.
પોલીસ, તમે જ્યારે પોલીસને ફરિયાદ કરી કે તમારી જોડે આવી ઘટના બની છે, તો પોલીસે શું પગલાં લીધા?
પોલીસે પગલાં લીધા, એ લોકોને બોલાવ્યા અને જામીન લઈને રજામુક્ત કરી દીધા.
અચ્છા, તમે જે વખતે તમારું જ્યાં તમને જ્યાં ગોંધી રાખેલા તમારા ગામમાં રાજસ્થાનની અંદર, તો તમારા ઘરનો સામાન પણ એવું જાણવા મળ્યું છે કે લઈ ગયા છે, તમારી દુકાન બી હતી, એનું દુકાનનું સામાન લઈ ગયા, ગોડાઉન પરથી બી લઈ ગયા છે, એના વિશે શું કહેવા માંગો છો?
હા, એમાં સાહેબ મેં જેમ હોસ્પિટલથી બીજા દિવસે મને એકચ્યુઅલીમાં માનસિક ટોર્ચર હતો, મારે લોકોને રૂપિયા ચૂકવવાના હતા, એના લીધે મેં જલ્દીથી ઘરે આવ્યો. ઘરે આવીને મેં જોયું તો જાળીથી જોયું તો ઘરની અંદર કશું વસ્તુ, કેમ કે અમુક વસ્તુઓ ઘરની અંદર હોય એ સામે જ દેખાતી હોય, સામાન પડ્યું દેખાય તે જાળીની અંદરથી મને વોશિંગ મશીન કે એવું કશું દેખાયું ના, એટલે મેં એ ના દેખાતા મેં તત્કાલ જ પોલીસ અધિકારી સાહેબને જે અમારા જમાદાર એમને ફોન કર્યો. મેં ટાઈમ પર મેં પાછું થોડા ટાઈમથી દુકાને જઈને ચકાસણી કરી તો દુકાનની અંદર બી શટરની અંદર તો દુકાનની અંદર બી કશું સામાન હતો નહીં. અને મારા દુકાનનું જે ગોડાઉન હતું એ દુકાન મેં આજુબાજુમાં પૂછતાછ બી કરી અને દુકાનના માલિકને બી પૂછતા, એ લોકો મને એવું કીધું કે તમે દુર્ઘટનાગ્રસ્ત વેન્ટિલેટર પર છો અને કોઈ જીવવાની સાહસ નથી. સિરિયસ મતલબ કે માણસ જીવે બી ના એવી સિરિયસ કન્ડિશનમાં છે, માણસ મરી જશે, એટલે અમારે આ સામાન માલ સામાન બધું ખાલી કરવું પડે છે. અને એ લોકો બધું માલ સામાન લૂંટી ગયા છે અહીં દુકાનથી, ગોડાઉનથી અને ઘરેથી બધું જ.
કેટલા લાખનું સામાન હશે તમારી દુકાનમાં અને તમારા ગોડાઉનમાં?
મારા દુકાનનું સ્ટોક હાલની મેં નવી ગણતરી જ્યારે કરી હતી એની અંદર દુકાનનો સ્ટોક 28 લાખ રૂપિયાનો અને ગોડાઉનનો સ્ટોક 7 લાખ રૂપિયાનો અને ઘરની અંદર મારું ખાસું માલ સામાન, ઘરની અંદર બી વોશિંગ મશીન, ટીવી, ફ્રીજ, તિજોરી, ગોદડા, ઘરના વાસણ, ઘરનું સામાન, મારા કપડાં તકાતક બી એ લોકોને. છેલ્લે આ માતાજીનું મંદિર છે, આ મંદિર બી કૂચકીને લઈ ગયા અને માતાજીનો ફોટો હરસિદ્ધિ માતાનો બી નીચે મૂકી અને એ લોકો જતા રહ્યા. એ બધું એટલું અંદર ઘરની અંદર ખાવા પીવાની મારા કપડાં તકાતક એ લોકો.
જોડે આ જે ઘટના બની તે વખતે તમારી પત્ની કઈ જગ્યાએ હતા?
તે ટાઈમે મારા વાઈફ એમના ઘરના રિલેશનમાં એક લગ્ન હતું, એ લગ્નના ટાઈમે જ એ ત્યાં ગયેલા હતા. અને જે ટાઈમે આ ભેજામારી થઈ તે ટાઈમે મારા મિસિસને મેં જાણ બી કરી કે અહીં મારા જોડે ભેજામારી, તે ટાઈમે જ એ લોકો મારા જોડથી ત્યાં બોડેલીની અંદર જ મારા જોડથી મારા બંને મોબાઈલ, આઈફોન અને રેડમી not 9 pro mobile અને મારા જેમાં 15,000ની કેશ હતી, દુકાન અને ઘરની ચાવીઓ હતી, બધું જ એ લોકો મારા જોડેથી છીનવી લીધું હતું, તાકી કોઈને ખબર ના પડે, કોઈને ફોન ના કરી શકે એ માટે. હવે એમની શું પૂરેપૂરી પ્લાનિંગ હતી. પોલીસને મેં બધું જણાવ્યું કે સાહેબ, મારા ઘરમાં, દુકાનમાં કોઈ જગ્યા કશું વસ્તુ જ નથી રહી, મેં એવો તો કોઈ ગુનો નથી કર્યો, તમે કાયદેસર એના પર મેં તમને નિવેદન કરું છું કે એને આગળ કાર્યવાહી કરો અને મને ન્યાય મળે, એ વસ્તુ મને પરત મળે, જે આ સામાન બધું લૂંટી ગયા છે એ મને પાછું અપાવો, તાકી મેં આગળ જે બી મારા માથે દેવું છે, લોકોને રૂપિયા ચૂકવવાના છે, કે આજે હાલની તારીખમાં મેં માનસિક રીતે મને ખાવા પીવાની બી વસ્તુ નથી મળતી, તો મેં મારું જીવન કઈ રીતે ગુજારીશ અને મારું જીવન કેવી રીતે આગળ. પોલીસ દ્વારા એમને જામીન લઈને છોડી દેવામાં આવ્યા અને મને પોલીસ દ્વારાથી કંઈ કમ્પ્લીટ રિસ્પોન્સ ના મળતા મેં પોલીસને ફરીથી રિક્વેસ્ટ કરી અને આગળ બીજી અરજી મેં
તમે કઈ કઈ જગ્યાએ ફરિયાદ કરી છે?
આગળ મેં બીજી એચબી કચેરી સાહેબશ્રીને બી મેં જઈને વાત કરી કે સાહેબ આવું બનાવ છે, એમને બી અરજી કરી અને હાલમાં મેં કોર્ટમાં બી અરજી કરી કે સાહેબ મારા જોડેથી આટલું બધું સામાન લૂંટાઈ ગયું છે, મારું ઘર, મારી દુકાન, બધું જ માલ સામાન જતો રહ્યો, મેં હાલની તારીખમાં માનસિક તણાવમાં છું, મારે લોકોને રૂપિયા ચૂકવવાના, બેંકોના રૂપિયા ચૂકવવાના છે, મારા માથે દેવું છે, મેં કઈ રીતે મારું જીવન ગુજારીશ, મેં મારા ખાવાના હાલની તારીખમાં ફોફા પડી રહ્યા છે, તો મેં લોકોને શું જવાબ આપીશ? હાલની તારીખમાં મારા જોડે કોઈ વિકલ્પ નથી કે મારા જોડે ખાવાનું બી મારા કોઈ મિત્રો જેને આ તકલીફ મારી મહેસૂસ થાય છે એ લોકો પૂરું કરી રહ્યા છે કે જેટલું બને તેટલા દિવસ અમે તને સપોર્ટ કરીશું, જ્યાં સુધી તને પોલીસમાંથી ન્યાય મંદિરમાંથી તમને ન્યાય ના મળે ત્યાં સુધી અમે તારી હંગાતે ઊભા છે કે એક વખત તને તકલીફમાંથી બહાર કાઢીશું. મારી પોલીસ અને ન્યાયતંત્ર પાસે એક જ માગણી છે કે સાહેબ મને મારું માલ સામાન જે આ લોકો સામાન લૂંટી ગયા છે એ સામાન દુકાનનું, ઘરનું, ગોડાઉનનું પાછું અપાવો અને બાકીની જે રજૂઆતમાં પૂછવામાં આવશે તે બી મેં નામ જણાવીશ કે કેટલા માણસ ત્યાં હતા અને કેટલા જણાએ આ જોયું છે કે આ આવી રીતે મારા જોડે થયું છે. એવું ના થાય કે અમારે છેલ્લું કદમ ઉઠાવવું પડે અને જો છેલ્લા કદમથી જિંદગી પૂરી કરવી પડે.
આ એક યુવાનની વ્યથા છે. એમનો પરિવાર એમનો દુશ્મન થઈ ગયું છે. એમણે પ્રેમ લગ્ન કર્યા છે, એટલે એમની સાથે તમે જે આ ઘટના સાંભળી, સમગ્ર ઘટના એમની સાથે બની છે. હવે એમને કાયદાના રક્ષણની પણ જરૂર છે અને પોલીસના સહકારની પણ જરૂર છે, કારણ કે એમની જે વસાવેલી જે વસ્તુઓ હતી, એમના ઘરનું સામાન છે, એમની દુકાનનું સામાન છે, એ તમામ આ લોકો લઈ ગયા છે. એમને મારઝૂડ કરવામાં આવી છે અને એ હવે પોલીસ પાસે પણ ન્યાયની માંગણી કરે છે અને ન્યાયતંત્ર પાસે પણ ગયા છે. હાલ એમની પાસે ખાવાના પણ પૈસા નથી. એમની પાસે છે એકમાત્ર ઘર. અત્યારે અમે બેઠા છે ફર્શ ઉપર. અહીંયા કોઈ ખુરશી કે એવી કોઈ વસ્તુ છે નહીં. તમામ એમના ઘરનું સામાન એમના ઘરના લોકો લઈ ગયા છે. તો અમે પણ એમની સહાયતા એ રીતે કરીએ છીએ કે નર્મદા લાઈવના માધ્યમથી આ વાત લોકો સુધી પહોંચે, પોલીસ પણ કાર્યવાહી કરે અને ન્યાયતંત્ર પણ એમને ન્યાય આપે. એ માટે અમે આ એમની જે વ્યથા છે નર્મદા લાઈવના માધ્યમથી લોકો સમક્ષ મૂકી રહ્યા છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. Narmada LIVE એવા લોકોની વ્યથાને વાચા આપે છે જેની વાત કોઈ સાંભળતું નથી. માટે અમે નર્મદા લાઈવના માધ્યમથી એમની વ્યથા, એમની તકલીફ અને એમની જે પીડા છે લોકો સામે મૂકી રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અને તમે આ ઘટના ઉપર શું કોમેન્ટ કરો છો, તમને શું લાગે છે એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ફરી મળીશું નવા એક વિડીયોમાં.